ઓમ શિવાય નમઃ. મિત્રો, આપ સર્વે જોઈ રહ્યા છો આપણી ચેનલ ભક્તિ રસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત.
મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ વટ સાવિત્રી વ્રતની પૂજન સામગ્રી, સરળ મળી શકે તેવી પૂજન સામગ્રી. જો આપ વટ સાવિત્રીનું વ્રત પહેલી વખત કરી રહ્યા હો તો આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવનાર ધાર્મિક વ્રતકથા તથા ભક્તિના વિડીયોની માહિતી તમારા સુધી પહેલાં પહોંચી શકે. ધન્યવાદ. તો મિત્રો, વટસાવિત્રીનું વ્રત અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરાવતું છે. આ વટસાવિત્રીનું વ્રત 3 અને 4 જૂને કરવામાં આવશે અને આ વટસાવિત્રીના વ્રતમાં વડની અને સાવિત્રી દેવી તથા સત્યવાનની પૂજા કરવાની રહેશે. તો આવો આપણે જાણીએ કે વટસાવિત્રીના વ્રતમાં કઈ કઈ પૂજન સામગ્રી જોઈશે. તો સૌપ્રથમ તો લાલ કાપડ, નાડાછડી, ફળ, સત્યવાન અને સાવિત્રીની મૂર્તિ. જો મૂર્તિ ન હોય તો સોપારી પણ લઈ શકાય. કાચો સૂતર, કુમકુમ, અક્ષત, સાત ધાન્ય. ગમે તે તમારા ઘરમાં જે સાત ધાન્ય હોય તે તમે લઈ શકો છો. ઘઉં, ચોખા વગેરે તમે લઈ શકો છો. અબીલ, ગુલાલ, સિંદૂર તેવા સૌભાગ્ય દ્રવ્યો તથા દૂધ, પાણીનો કળશ, ફૂલ, હાર, દીવો, આસન, દિવાસળી, અગરબત્તી, કપૂર તેવી નાની મોટી વસ્તુ જોઈશે. તો મિત્રો, આ હતી ટૂંકામાં ટૂંકી પૂજન વ્રત સામગ્રી. જો તમે પણ વ્રત કરવાના હોવ તો આ પૂજન સામગ્રી અતિ આવશ્યક છે. અને હું તમને મિત્રો આગલા વિડીયોમાં જણાવીશ કે વ્રત સાવિત્રીના વ્રતની પૂજન વિધિ. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી તમારે વ્રત સાવિત્રીના વ્રતની પૂજન વિધિ જાતે કરી શકાય. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.